Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ દૂધમાંથી બનતી એક એકદમ જ નવી અને ઇન્સ્ટન્ટ સ્વીટ્સ. ફક્ત 10 જ મિનિટમાં આ રીતેની સ્વીટ તમે ઘરે બનાવી અને તૈયાર કરી શકો છો. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચલો હવે આપણે સ્વીટ બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં આ રીતેની એક કઢાઈ લીધેલી છે, જેમાં આપણે નીચે થોડું પાણી એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા અડધા લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધેલું છે, તો આપણે તે એડ કરી દઈએ. તમારે જેટલી પણ સ્વીટ બનાવવી હોય એટલું લઈ શકો છો. આટલા દૂધમાંથી 10એક નંગ જેટલી બરફી બની અને તૈયાર થઈ જશે. તો હવે ગેસની ફાસ્ટ ફ્લેમ પર દૂધને એક વખત એકદમ સરસ રીતે આપણે ગરમ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો દૂધ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને દૂધ એકદમ સરસ એવું થીક થઈ જાય ત્યાં સુધી આ રીતે ધીમે ધીમે ચલાવતા જઈ અને ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે ચેક કરી લઈશું. આ રીતે જે કિનારીઓ ઉપર મલાઈ જામી ગઈ હોય તેને સ્પેચ્યુલાની મદદથી આપણે દૂધમાં એડ કરી અને મિક્સ કરતા જઈશું. આ રીતે આપણે મલાઈ એડ કરતા જઈશું એટલે જે પણ આપણે સ્વીટ બનાવીએ છીએ તે એકદમ સોફ્ટ અને ક્રીમી બનશે. તો 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો દૂધ એકદમ સરસ એવું થીક થઈ ગયું છે. આ સમયે હવે આપણે તેમાં ટેસ્ટ માટે 1 ટીસ્પૂન જેટલું વેનીલા એસેન્સ એડ કરીશું, જેથી કરી અને આપણી સ્વીટ જે બનાવીએ છીએ તેનો ટેસ્ટ અને સુગંધ ખૂબ જ સરસ આવશે. તો હવે એસેન્સને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. જો તમારી પાસે વેનીલા એસેન્સ અવેલેબલ ના હોય તો તમે તેને અવોઇડ પણ કરી શકો છો. તો હવે આપણે તેમાં મિલ્ક પાવડર એડ કરીશું. મેં અહીંયા અડધા કપ જેટલો લીધેલો છે. જો તમારે મિલ્ક પાવડર એડ ના કરવો હોય તો દૂધને થોડું વધારે વખત થવા દેવાનું છે, જેથી કરી અને દૂધ ડાયરેક્ટ આ ફોર્મમાં આવી જશે. અને જો મિલ્ક પાવડર એડ કરતા હોય તો આ રીતે મિલ્ક પાવડર એડ કરી અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરતા જવાનું છે, જેથી કરી અને તેમાં કોઈ પણ લમ્સ ના રહે. તો તમે જોઈ શકો છો આપણું મિક્સચર એકદમ સરસ એવું સ્મૂથ થઈ ગયું છે. આ સમયે હવે આપણે તેમાં 1/4 કપ જેટલી ખાંડ એડ કરીશું અને તેને પણ એકદમ સરસ રીતે આપણે મિક્સ કરતા જવાનું છે, જેથી કરી અને ખાંડ એકદમ સરસ રીતે મિક્સચરમાં ભળી જશે.
તો તમે જોઈ શકો છો, સ્વીટ બનાવવા માટેનું મિક્સચર બની અને હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. જો તમારી પાસે કેસર અવેલેબલ હોય તો તમે થોડું કેસર પણ એડ કરી શકો છો. મેં અહીંયા કાજુ અને બદામનો ઉપયોગ કરેલો છે, તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. તો ડ્રાયફ્રૂટ્સ એડ કરી અને હવે તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. આ સ્વીટને તમે કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે પણ લઈ શકો છો. તો હવે સ્વીટ બનાવવા માટેનું મિક્સચર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો આ રીતે એની એક પ્લેટ લઈ અને તેને ઘી વડે આપણે ગ્રીસ કરી દઈશું અને ત્યારબાદ તૈયાર કરેલા મિક્સચરને પ્લેટમાં લઈ અને તેને સરસ રીતે સ્પ્રેડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, બધું જ મિક્સચર એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. હવે આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી અને તેને પણ સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરી અને સેટ કરી દઈએ. ત્યારબાદ હવે 10થી 15 મિનિટ માટે આપણે તેને સેટ થવા માટે મૂકીશું. તો તમે જોઈ શકો છો, હવે સ્વીટ બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે તેમાં ચપ્પુની મદદથી કટ લગાવી દઈએ. તો તૈયાર છે આપણી દૂધમાંથી બનતી એક એકદમ જ નવી અને ઇન્સ્ટન્ટ સ્વીટ. અને ચેનલ ઉપર નવા હોય તો રોજ આવો એક નવો વિડીયો જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.